આપણે અત્યારે વાત કરવાની છે શું કહેવાય, ગાંજાના ડ્રગ્સના ડીલરના આરોપો લાગ્યા પ્રદીપ ભાખર અને એક પટેલ સમાજના છોકરાઓને બદનામ કરતી છોકરીઓને પછી ગઈઢા બુઢિયાઓની ટોળકી, આની આપણે વાત કરવાની છે. ફટાફટ આપણે જોઈન થઈ જાય એટલે શું છે કે આ વસ્તી વિચારે છે ને આપણી માતા પહોંચી ગઈ, કારણ કે સાચું ઈ સાચું અને ખોટું ઈ ખોટું. સાઠ, ચાલીસ, પચાસ, અને આ બહુ વિચારવાની વાત છે હો. બસ હવે આપણે લાંબો ટાઈમ શું હોય કે ભાઈ એને જેમ થોડાક આપણે કઈ નવરાહી હાવ. આ એક બહુ વિચારવાની બાબત છે કે દુષ્કર્મની ફરિયાદ થાય, અરજી આપે, બરોબર, પોલીસ ફરિયાદ ન લે એટલે સમાજ પાસે મુદ્દો આવે. ઈ પેલા તો સોશિયલ મીડિયામાં ગરમ થઈ ગયો હોય, કે આપણી પાસે હોય કે ભાઈ બીજા કોઈને ખબર હોય એટલે ગરમ થઈ જાય, અને સમાજના હારા હારા આગેવાનો ઈ પીડિતા પાસે પોગી જ જાય. હા, ગમે એવી વાવણી વાવવાની હોય કે પછી શેરડીના હાથા કાપવાનો હોય, કાંઈ કાપવા બાપવા નહીં, આપણે સીધું કોણ પીડિતા કોણ છે પટેલ સમાજમાં, બસ ન્યા પહોંચી જાવ. સંસ્થાના એક બે માણા આવે, પાટીદાર ગ્રુપ હાલતા હોય તો એમાંથી ત્રણ ચાર જણા આવે, બે ચાર જણા આમથી ઉપડી પડે, સોશિયલ મીડિયા વાળા બધા એને આમ સમાજ માટે એટલી હમદર્દી, આ બહુ સારી વાત કહેવાય. પણ એક વસ્તુ જાણીને આગળ વધવું ને એમાંય ઘણાય ફાયદા કહેવાય, આવી મારી માતા કહેતી. બરોબર, સમાજને આપણે બે વાત કેવી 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 ને કેવી તા સુધી આપને ડાળ હજમ થાય નહીં. બરોબર, હવે પ્રદીપ ભાખરનું પત્તું કાપવા હાટુથી બગસરાની અમુક એવા, હા બગસરાના પૂર્વ એક એક રામજીભાઈ સતાસિયા આપણે તાલુકા પ્રમુખ હતા ને મારા અંદાજે, એક આ પછી એક આપણે દુષ્કર્મ વાળું કાર્યક્રમ મૂક્યો તો તમને યાદ હોય તો ત્યાં એમએલએ ની સીટ લઈડા ઈ કોણ, ઈ મને નામ ભૂલાઈ ગયું જો. એક ઈ પૂર્વ એમ એમએલએ ની સીટ લઈડા તા ને હારી ગયા, પછી દુષ્કર્મમાં જેલમાં વ્યા ગયા. કે આ બધા શું કે ખબર, અરે બોલો બોલો ક્યાં જવાનું છે, તો કે છોકરી ભેગું કે ફરિયાદ કરવા જવાનું છે. કે અરે ભાઈ તમે કયો ખાલી કેટલી ગાડી મોકલું. આ આ બધું સાચું છે ને? આ પૂર્વ એમએલએ પછી આ સહકારી મંડળીઓના મેન મેન આગેવાનો આખલા સફેદ મૂછવાળા, જો સમાજનું પતન આનાથી જ થાય, ગઈઢા બુઢિયાઓથી. એને ઓગણીસો અઠ્ઠાણું ની રાજનીતિ અહીં મૂકવી હોય તો ઓગણીસો અઠ્ઠાણું ની રાજનીતિ હવે નો હાલે, હાલે બે હજાર પચીસ.
ઈ તમારી રાજનીતિ નો હાલે. તમારે હવે રામને ભજાઈને સીતાને યાદ કરાય, બાકી આમાં નો પડાય. અને હજી આવી ધોરી મૂસું થઈ ગઈ તો રાજકારણમાંથી રસ નથી જાતો. આપ કોક પટેલ સમાજના છોકરા આગળ વધે એમાં તો બહુ મજા આવે ને. બોલો, હવે આ છોકરીએ પ્રદીપ ભાખર ઉપર એવા આરોપો નાખ્યા હતા કે પ્રદીપ ભાખર અમને ડ્રગ્સનું ડીલિંગ કરાવતો, આ ડ્રગ્સનું નહીં ગાંજાનું, કે ભાઈ ગાંજાનું ડીલિંગ કરાવતો અને અમે એના ઠેલાઓ હારતા ને આવા બધા આરોપો નાખ્યા. ઈ છોકરી અમદાવાદ એરપોર્ટેથી કસ્ટમ વિભાગ પાસે પકડાણી, બરોબર, એને લગભગ દોઢ બે મહિના જેલ કાપી આ ગાંજાની બાબતમાં. તો મને એટલી ખબર પડે કે આજ હું પકડાઈ ગયો હોય કે પછી મારી વાહે કોણ હોય ને મને કોક કરાવતું હોય તો પોલીસથી સેફ જગ્યા કઈ હે મિત્રો? એકેય નહીં. તો ત્યારે પોલીસે એ છોકરીને પકડી ત્યારે એ પોલીસ પાસે નિવેદન આપી દેવું જોઈએ કે જો ભાઈ મને આ પ્રદીપ ભાખર કરાવે સાહેબ, મને મારા આમાં કોઈ રોલ જ નથી, મેં આ કોઈ પ્રકારનું ગોલ્ડ લીધું નથી, મારા આ ગાંજાના ઠેલા નથી. અને તને પ્રદીપ ભાખરનો માણક પ્રદીપ ભાખર ભાખર તને ઠેલા દેવા આવ્યો તો ઈ તો થોડુંક કબૂલ કરો. સોહી વર સુંદરી રોજ ઘરમાંથી કાઢશું રોજ. હા, પાટીદાર સમાજના દીકરા તરીકે એક બે હાથ જોડીને વિનંતી કરું કે એકવાર મીડિયામાં આવીને હાચે હાચું કબૂલ કરી લ્યો ને તો કાર્યક્રમ પૂર્ણ. બાકી આ દાખલો સમાજમાં નહીં બેહે તો કાલ આજ તાલુકા ભાજપ બગસરાનો પ્રમુખ હતો, કાલ રાજકોટનો પ્રમુખ આવશે, પરમદી ગીર સોમનાથનો પ્રમુખ આવશે, પછી આવશે જુનાગઢનો પ્રમુખ. હુકામ બાંધે કોણ મિત્રો એ વિચાર કરો. પટેલિયા ને પટેલિયા જ બાંધે. આ બધાવે કોણ? તો ઈ હાઈકમાન્ડ આપણે ગોતવાનું હતું. આ જ બધાવે આપણા ને આપણા. હવે તમે જોવો, હું પાંચ હાથી લઈ આવ્યો, પાંચ હાથી, એમાંથી એકેય પાંચ ને આમાં ઊભા રાખીને જોયા હતા ને એકે એમ એક હરખા નોટ લાગતા, બરોબર. અને ટેમ્પામાં આપણે ઓલા ખટારામાં આવ્યો ને તો એ હળી મળીને રહીને આવ્યા. અને જેવા અહીંયા છૂટા મૂક્યા આ ત્રણ દી થયા બાધેસ. પછી મને ખબર પડી કે હાથી રહ્યા ને એ બધા એક નાઈટ ના હે. બાયદા બાય, બીજી કોઈ વાત જ નહીં. અમદાવાદના આપણે પટેલ સમાજના બે યુવા બિલ્ડરો આમાં મેન સામેલ કાર્યક્રમમાં આખામાં પ્રદીપ ભાખરનું પતું કાપવામાં, સમજી ગયા. અને આ અહીં અહીંયા કમાન્ડ મળ્યા આપણે અમરેલીથી. અમરેલી એક સફેદ મૂછવાળો ભાભો બેઠો છે, આ પટેલ સમાજના છોકરાઓના પગ કાપે છે, એને એને પકડી છે. તમને બધાને દુઃખ દર્દ થાય, આની કોઈની દવા નહીં કરો ને તો પછી આની વેક્સિન મળવાની નથી સમાજને. આ અત્યારે દવા કરવાની છે, સમજી ગયા તમે? જીવવું પાંચ વરણ હાય હોય ને ઓલું ને આ જો બેલા તો જોવો બેલા, મને તો ઈ થાય મારી ના, આ હા બેલા એટલે બેલા. એટલે પ્રદીપ ભાખર હોય અને મને બહુ દાંત આવે ઈ. શરમ કરો શરમ, તમે કઈ સંસ્થામાં કામ કરો છો? હવે મને શરમ આવે, શરમ, મને હરમ આવે બોલતા કે આટલું આટલું કરતા છતાંય સમાજ નથી સમજતો કે આપણા આપણા ચીઠા ખુલશે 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 ને ખુલશે.
તોય સમાજ ન સમજતો. કાંઈ વાંધો નહીં, તો અમે ખોલશું, પાસા કાપશું, ગુચ્છી તો કાપશું, બધુંય કાપશું, ખોલશું. એટલે આ તમે બે અમદાવાદના બિલ્ડરો, એક પાસે રોલ્સ રોયલ છે ને એક પાસે કઈ છે, લગભગ મર્સિડીઝ છે, બરોબર? આ તમે બે તૈયાર રહેજો હો. હા, સમાજના છોકરાઓની આબરૂ, જેની કોકની આબરૂ કાઢવી હોય ને એ એના સામે પાછો ઘા સહન કરવાની, ઝીલવાની તેવડ હોય ને તો જ રાજનીતિ કરજો. હું અને રાજનીતિમાં તમને ચોખવટ કરી દઉં, બે હજાર પચીસ હાલે ઓગણીસો અઠ્ઠાણું નહીં, તમારે એમએલએ થવું હોય, સાંસદ થવું હોય કે જિલ્લા પ્રમુખ થવું હોય, તમારે તમારી આબરૂ બજારમાં મૂકવાની. આ ગમે એ રાજકીય પક્ષનો શું કહેવાય, એ આદેશ કહેવાય આને, તો જ તમે એમએલએ થાઓ, બાકી નહીં. અને કદાચ તમે આ બધું મૂક્યા વગર એમએલએ થઈ ગયા ને એટલે તમારે આ આપણા ભૂપતભાઈ ભાયાણીની જેમ એક બે વર્ષમાં રાજીનામું જ દેવાનું. હા, તે લે, એમાં કઈ ખોટું નથી. હાલો, ઘરમાંથી નીસરો ઉધરા આવી જાય મને. બોલો, મને સમાચાર મળ્યા કે બનિયા તારા ઉપર માનહાનિનો કેસ કરવાના છે. મેં હું ક્યાં કહું છું કે આ હું છે, આ છે. તમે તમા સાચા હોય, તમારી માથે દુષ્કર્મ થયું હોય તો તમારે મુદ્દો ભટકાતો જ નથી. તમારે કેમ સુરત ભાગી જવું પડ્યું? તમારે ફરિયાદ કરવા અવાય ને. અહીંથી જનતા જોવે, અહીંથી જનતા સાંભળે, અહીંથી જનતાના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવે શું છે. એટલે આ નાઇટને કેવું, નાઇટના છોકરાય હરખા, નાઇટની છોકરીઓ હરખી, બધાયને બધાએ સાથ સહકાર દેવો જોઈએ. બેકગ્રાઉન્ડ જોઈને ખાલી મીડિયામાં આવી ગયો. આ જો મને યાદ આવ્યા, જો આપણે ન્યૂઝ રૂમ વાળા ભાઈ, ભગવાનના માણા માનતો હતો હું ન્યૂઝ રૂમ ન્યૂઝ રૂમ વાળાને. મેં કીધું ભાઈ ગુજરાતમાં જો ભાઈ ગમે એવો મુદ્દો હોય ન્યૂઝ રૂમ ચલાવે, સાચું હોય એટલે. પણ ઈ નો સમજાણું ન્યૂઝ રૂમ વાળાનું કે આ પચાસ હો કે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આવીને આ એફિડેવિટ કરાવીને તમારી સામે મૂકો એટલે તમે મીડિયામાં ખબર ચલાવી દો, અને ગમે એ માણા આવીને મોઢે બાંધીને બેસી જાય ખુરચી ઉપર. હાલો, એની આબરૂ ઈ આબરૂ, આની આબરૂ ઈ આબરૂ ની. ઘઉં ચોખા તો કૂપન ઉપર બેયને હરખા દે છે બાઈને જણને, તો આમાં કેમ ભેદભાવ? ત્યાં તો તમે નથી બોલતા. ઘઉં ચોખા લેવા તમે જાઓ તો અહીંયા બાઈ ને ત્રણ કિલો આવતા હોય ત્રણ કિલો દે ને ભાઈ ને ત્રણ કિલો આવતા હોય ત્રણ કિલો દે. ત્યાં તો તમે હરખા છો, કા બાઈને દસ કિલો નથી દેતા? ત્યાં તો હરખી બાટવાણ કરો છો. અને આ આ આ કાયદામાં ને આબરૂમાં કેમ આમ? એટલે તમારી ચાર્જશીટ જોઈ મેં, તમારા કેસની ચાર્જશીટ, એમાં તો કે તમે પ્રદીપ ભાખરનું નામ નથી લખાયું, એમાં તો કઈ કીધું નથી કે ભાઈ પ્રદીપ ભાખર મને આ કરતા નકર. આપણે સમાજનો મુદ્દો હોય ને સમાજના છોકરા હોય ને પોલીસ વાળાથી સેફ જગ્યા ગુજરાતમાં ક્યાંય નહીં. પોલીસ વાળો પૂછે કે હાલ ભાઈ શું હતું, તો તમારે કહી દેવાતું હતું ને કે ભાઈ આ બધું મને પ્રદીપ ભાખર કરાવતો હતો ને આ ઠેલા એના છે. તો તમે ઈ તો સોહીવર સુંદરી નિવેદન આપ્યા નથી. આમાં ક્યાંક કટાક્ષ થાય ને, શરમ આવી જોઈએ, શરમ. ગમે જાયણા જોઈ વગર ગમે એવા છોકરાની આબરૂ. હવે આની આબરૂ કેમ પાછી લઈ આવી ઈ કયો?
અને આ જગ્યાએ ગમે બીજી છોકરીની આવી રીતના આબરૂ ઉલરી હોય ને તો પટેલ સમાજ હાલો ઘોડા ને ઓલી બોલેરો ને હાલો ઈ કે દસ બાર ગાડીઓ અહીંથી મોકલો, દસ બાર ગાડીઓ વાથી ક્યાં ભેગું થવું તો કે તાલાળા, આ થયા ભેગા તાલાળા. આ કર્યું ફેસબુક ચાલુ, જોવો મિત્રો અમે એક છોકરીઓને ન્યાય દેવરાવવા માટે આવ્યા છે. શું છે પણ કરવાના છે એ કામ કરવાના હોય, સમજી ગયા? ભૂવો હોય દાણા એ દાણા જ જોઈ હગે. એને તમે એમ કહો કે મીડિયામાં ભાઈ તારે આ કટાક્ષ કરવાની, એ ન થાય. વાત ઈ અહીંયા ઊભી છે. એટલે પ્રદીપ ભાખરને અને અને જો આ ચેતવણી છે પાટીદાર સમાજના યુવાનો માટે ચેતવણી છે. હા, આજ આવડાના કાર્યક્રમ પૂર્ણ કર્યા, કાલ તમારા થાય. હું એમ નથી કહેતો કે સમાજના આગેવાનો સમાજના આગેવાનોના ખંભે જ આમ બંદૂકો, તમે બધા એમ કહો ને બનિયાન ખંભે બંદૂકો હોય, મારે બંદૂકો હોય, હું મારી તેવડ છે બંદૂકનો વજન સહન કરવાની. ઈ સમાજના આગેવાનો ઉપર કોક હાઈકમાન્ડ થી બંદૂકો રાખીને ફોડે ફૂમ, અને અહીંયા ઉડે સીધો મીડિયામાં ફૂમ, અને સમાજ જોવે તાલી પડે અર અર કે બગસરાનો તાલુકા પ્રમુખ હતો, બાયું ઓટલે બે ડોહ્યું આ જ વાતો કરે. એક વિડીયો બતાવી દો ને, બગસરાનો તાલુકા પ્રમુખ હતો, અર બિચારી સોડી આરે દુષ્કર્મ કર્યું ને હવે જો મીડિયામાં કેવા તે ખબર ને. ઈ દુઃખ તમે નહીં જોવો ત્યાં સુધી તમને નહીં ખબર પડે કે આપણે કઈ દેશમાં જવું. મારો કહેવાનો મતલબ આ છે, સમજી ગયા તમે? બાકી આ આ ગુજરાતમાં એવું બને જ નહીં કે ભાઈ શું કહેવાય કે તમે ગુનો કરો ને એફઆઈઆર ન થાય, જ. તમે જોયું નહીં અમારા ગોંડલમાં પિયુષ રાદડિયા આ તેને વાય સીધી લાઈન કરી ને એફઆઈઆર, મારા દીકરા પકડા ને બે એફઆઈઆર હતી. ગુજરાતમાં જેવી બોર્ડર ક્રોસ કરીને સીધી જ સો. તો પછી યાર, એટલે મને એ પોલીસ તંત્ર ઉપર પૂરો ભરોસો. હા, સાચું હોય તો એફઆઈઆર થઈ જ ગઈ, હું કામ નથી થઈ એ આપણે જોવાની વાત છે, સમજી ગયા તમે? એટલે થોડુંક તમે વિચારજો, થોડુંક હું વિચારીશ. અને હજી એક વાત કહી દઉં કે હજી તો આ એક બે વિડીયો છે અને સમાજ એમ અપીલ કરશે કે મારે જોવા છે, બરોબર? નકર આપણે બધાય, હું તો કઉ છું ફેસબુકમાં મુહિમ ચલાવવી જોઈએ કે ભાઈ આ આના માટે કઈક કાયદો બનાવો. આ હની ટ્રેપ વાળામાં છોકરીયા બીવે એમ છોકરીઓ બીવે. એટલે આપણી જવાબદારી છે પ્રદીપ ભાખરને આપણે શું કેવું અને સામે આપણે પીડિતાઓને શું કેવું, સમજી ગયા? અને અમદાવાદના બે બિલ્ડરો, હા, આ આ પીડિતા ભલે ને મોરું રહ્યું, મને ખબર છે કે તમારો ખટારો ક્યાંથી સુઈટો છે. ઈ ઈ સુઈટો એટલે પૂરું થવાનું. અમારી માતા જો નીકળી જ ગઈ. હા, અને અમારી માતાનું, અમારી માતા હાઈ કમાન્ડ, કોઈના બાપનું સેટિંગ ન થાય ત્યાં.
એટલે માતા નીકળી ગઈ છે ને મારી માતા એવી છે કોઈના બાપથી પાછી ન વરે, મારાથી એ નહીં, કારણ કે મને છોડતા જ આવડે, જાવ પાછું વાર્તા ક્યાં આવડે, એ આપણામાં છે જ નહીં. એટલે તૈયાર રહેજો, બરોબર? અને આના પછી આપણે ઢોલરિયા ભાઈ તૈયાર રહેજો તમે, તમારું ચોથું મંગળિયું આવી ગયું છે વ્યવસ્થિત. હા, અમે જે ભૂયલું કરી ને હવે એ ભૂયલું નહીં કરી. એમાં તમ તારે તમ તમે કયો એમ, બાકી ભોગવવાનું હોય તો ભોગવવાનું, બરોબર? અને આ આ પાર્ટ ટુ છે. આપણે હજી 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 આપણે બધું ચતું કરવું, દુનિયાને બતાવવું છે જોવો આવા આવા કાર્યક્રમ થાય. મીડિયા નહીં બતાવે, મીડિયા હા જો પાછું યાદ આવી ગયું, હું ભૂલી ગયો તો ન્યૂઝ રૂમ વાળાને આવડે આ છોકરીને ન્યૂઝ રૂમ સુધી પહોંચાડીને બેહાવડાવી ને એ અમદાવાદના બે બિલ્ડરો, અમદાવાદ વાળા, ઈ બિલ્ડરે ન્યૂઝ રૂમ વાળાનો કોન્ટેક્ટ કરાવી ન્યૂઝ રૂમમાં એ છોકરીને બેસાડી. એટલે ન્યાય ઈ બેયનું નામ છે, બરોબર? અને લોકલમાં આપણે આ હતાસિયા ભાઈ ને તમારો તો અલગથી પાર્ટ મારે દેવો જોશે કે સમાજના છોકરાઓને તમે આવી રીતના બરબાદ કરવામાં સાથ સહકાર આપતા હોય તો તો સૌથી મોટા તમને પાસામાં નાખવા જોઈએ. કારણ કે ગુજરાતમાં વર્ગ વિગ્રહ કોણ? તમે જ બધા ગઈઢા બુઢિયા પેદા કરો. બાકી ક્યાં તો યુવાનો વ્યવસ્થિત રીતે હાલતા ને તારે મજા મજા કરતા, રાજનીતિ કરતા, બ્લડ ડોનેશનના કેમ્પ કરતા, તહેવાર હોય કે ગમે એવી મહાપુરુષની હોય ત્યારે કાર્યક્રમો કરતા. હવે અહીંયા ભાઈ કાર્યક્રમ કરવો હોય ને તો ઓલી સંસ્થાનો હોય ને પ્રમુખ મારા કાર્યક્રમમાં ન આવવો જોઈએ. લ્યો હવે બાપા ઉંમર હોય ગઈ, હમણાં હરિદ્વાર જી આવો છેલ્લી વાર, અને જી શાસ્ત્રની વિધિમાં વિધિવત રીતે જોડાતો હોય ને એમાં તમારે ધ્યાન દેવાય, બરોબર? બાકી રેશમના જીવડાને રેશમ મળે ને ત્યાં સુધી જ હાચવવાના હોય, પછી ઉસકો ગરમ પાણી મેં ડાલ દિયા જાતા હે. આ યાદ રાખવું, આમાં ભલાઈ છે સમાજની અને સમાજના કહેવાતા આગેવાનોની, બીજા કોઈની નહીં. અને હું કોઈ પટેલ પટેલ સમાજનો દુશ્મન નથી. મેં એક રૂપિયા દાન ક્યાંય દીધું નથી, કારણ કે મારી પાસે કઈ છે જ નહીં તો હું શું દઉં, બરોબર? પણ આ આ વસ્તુ જી સમાજના આગેવાનો એ બોલવાની હોય ને સમાજના આગેવાનો એ કરવાની હોય ને એ નથી કરતા, એટલે હું કરું છું. અને એમાં અમારી માતાએ કીધું છે કે બેટા એની ટાઈમ, ભાઈ મારી માતા રાજકીય હોય, કોઈક સંસ્થાની વડીએ હોય અને કોઈક દેવી દેવતા હોય, સમજી ગયા? બાકી આમ જો ચોવીસ ગુણ્યા હાથ ખુલ્લું જ છે, પ્રૂફ લઈને આવો જનતાની સામે. આ લોક દરબાર જ છે જનતાનો, આમાં બેનર બેનર નો છપાવવા પડે કાંતિ હતાશિયન જેમ. આ લોક દરબાર જ છે, ખુલ્લીને વાત મૂકો, મન મૂકીને આમ દડી પડી મેદાનમાં ખેલે એના બાપની, જો જીતે સો લઈ જાય.
અને આરામ કરવા હાટુથી તમને વચ્ચે બે મહિને ત્રણ મહિને જેલમાં તો નાખી જ દે છે, તો એ આરામ કહેવાય. શું કહેવાય? કોઈ પ્રકારની ઉપાધિ નહીં. આ બધુંય તમારે ભોગવવાનું, સમજી ગયા? કોકના છોકરા ઉપર ત્રણસો છોતેર મારીને તમે બધા હવાવું કરો છો અને સમાજ પાછો એને ખંભે બેહારી ન્યાય દેવરાવા નીકળો. બોલો, મને તો ઈ થાય કેટલા એવા તો કામ પડ્યા ન્યાય દેવરાવાના. સમજી ગયા? ફરિયાદો કઈ રે એ મામલો પૂરો નથી થઈ જતો, ફરિયાદ પછી એમાં લડવું પડે, તો તારીખમાં જવું પડે, ન જાવ તો વોરંટમાં ઉઠાવીને અંદર નાખી દે. એટલે પાર્ટ થ્રી માં મળશું, બરોબર? આ સોહી વર સુંદરીને તમ તારે આપણે અગિયાર વખત ઘરમાં જ કાઢવું છે, અગિયાર વખત. અને સમાજની સામે લઈ આવવું છે કે આ આ આ આવા ધંધા પટેલ સમાજના છોકરા કરીને આવી રીતના છોકરાઓને પૈસા કમાવીને આવી રીતના મોટાઓના હાથા બને. આ બધું આ ઓગણીસો છ્યાસી ને ઓગણીસો પંચ્યાસી ને આ ઈ બધામાં જે આ પેદા થયા છે ને, આ ઈ બધા કરાવે છે સમાજના ને સમાજના. ન્યા દુઃખ થાય છે. ઓમ કે અમે બધા ભેગા લાપસી ખાવું, પણ પણ આમાં તો ભેગા થાવ અને બદનામ કોણ થાય? તો કે પટેલ સમાજ. ઈ કે બન્યા તો મમરા ભરી દીધા, ઈ કે આ આમ થોડું કરાય ને કે ઓલું થોડું કરાય. જોવો હવે હવે ખબર પડી ને તમને કે ના ના હવે ઓલો કહેતો તો ની વાત સાચી હતી. હું તમને એ જ કહું, શાંતિ રાખો. આપણી માતા આવે તો વાર તો લાગે ને. જો આ જેતપુર રાજકોટ રોડ કેવડો ટ્રાફિક, એ બધું જોવું પડે ને આપણે. એટલે એને કાલે આવું છું ભરવાડ સમાજ સાથે ગોંડલ, બરોબર? આપણે ઠાકર ધણીમાં કાર્યક્રમો કર્યા ને, લિસ્ટ છે અમારી પાસે પચીસ હત્યાવીનું. ન્યાય તમારે કાર્યક્રમો કરવાના, અહીંયા કર્યા ન્યાય કરવાના ગોંડલ. કાલે તમ તારે મળશું વ્યવસ્થિત. બાકી કોઈને બાપથી બીતા નથી, અમે ને અમારી માતા, બીજું કોઈ નહીં, બરોબર? એટલે ઈ બહુ વ્યવસ્થિત રીતે ધ્યાનમાં રાખવું. અને સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ગાયરું દીધી છે ને, ઈ હું ભૂલી નથી ગયો. હા, હું ભૂલ્યો નથી, પણ મને હું પહેલેથી ગાયરું ખાવાનો શોખ. કોમેન્ટમાં ગાયરું ખાઈ ખાઈને તો મારું શરીર બન્યું ના પોઈગો. એટલે મને ગાયરું હે ને, ગાયરું ઘીની નાળ મને તો બહુ હદે, અને એ તમને હદવાની જ છે, બરોબર? એટલે તમ તારે ગુચ્છી ટોક કરાવી દેજો, ચૂંટણીમાં કરાવી તો ભલે ને, અત્યારે કરાવો સારું, તો હું હાઈ તમે અંદર કરું, બરોબર? કાપીને વાત મળશું મિત્રો. હજી એકવાર ચેક કરજો પ્રદીપ ભાખર. હા, નકર કાલ નહીં પરમ દિવસે આપણે બીજા પાર્ટ સાથે વ્યવસ્થિત વિડીયો સાથે, સમજી ગયા? કારણ કે અમારી માતા જાદુગર પૂજે, અમારી માતાને ક્યાંય જવું ન પડે, જાદુગર, સમજી ગયા? એટલે જોવો ચંદુભાઈ, આપણે સમાજ સેવી ગૌલોક ગામ ચંદુભાઈ કોટડિયા એવા નામ કરે સેવાના કામ, બરોબર? મળીએ. આપણે કઈ નામ નથી બોલવું, નકર હું અત્યારે કાયદો બહુ ઓલો થઈ ગયો, એટલે નામ નથી બોલવું મિત્રો, તમારે સમજી જવાનું.